હું ઘણી વખત કથામાં કહ્યા કરું કે અમુક પાત્ર જો આ મહાભારતમાં ન હોત ને તો આવડું મોટું આ સબ યુદ્ધ ન થાત, આ કુરુક્ષેત્રમાં આટલી સ્ત્રીઓ વિધવા ન થાત, આટલા બાળકો અનાથ ન થાત. એમાં મુખ્ય બે પાત્ર છે જે મારી દ્રષ્ટિમાં છે. પેલું પાત્ર આ શકુની, જો આ ન હોત તો આ યુદ્ધ ન થાત. અને બીજું પાત્ર છે ધૃતરાષ્ટ્ર, જો ધૃતરાષ્ટ્ર ન હોત તો યુદ્ધ ન થાત. પુત્ર મોહમાં ગળા ડૂબ. આ પ્રસંગ પ્રેરણા આપે છે કે એટલું બધું પુત્ર મોહમાં ન રહેવું કે પુત્ર ગમે તેટલો અધર્મ કરે છતાં બાપ રોકી ન શકે. સાહેબ, પુત્ર જ્યારે ગેરમાર્ગે ચાલતો હોય ત્યારે પિતાનો પરમ ધર્મ છે એને સહકાર ના આપવો, પણ જે ગેરમાર્ગ છે એ ગેરમાર્ગ છોડાવો, સદમાર્ગે લઈ આવો, આ પિતાની ફરજ છે સાહેબ, યાદ રાખો. પણ પુત્ર મોહમાં ગળા ડૂબ, જુગાર રમવાનું આમંત્રણ, પિતાશ્રી જુગાર રમવાનું આમંત્રણ આપો. અને આ બધું શકુનીનું બધું ષડયંત્ર છે, કારણ કે શકુની પાસે પાસાની વિદ્યા છે અને કોઈ પરાસ્ત ન કરી શકે, બધું નક્કી છે.